હા, લે, લે, હતાઈ જા ગાયે ઘા. આજ તો આ દીકરાઓના ગોબા ઉપાડી લઉં, તું જો આજ. આજ આપણી રમત જોઈ લે. હતાઈ જા. હાલ ઝડપથી હો. હવે ખેલ ચાલુ કરીએ. હાલ હવે કર પેલો ઘા.
એની માને. આ હું એલા? આ કોણ નીંદરમાં? પક્ષી બક્ષી નીકળ્યું લાગે, મોઢામાં જામફળ લઈને વાતું કરી જતા છે ને. કંઈક પડ્યું તો ખરા હો ગજનું. વાહ, પક્ષી વાતું કરી જતા છે ને તો કંઈક મોઢામાંથી પડી ગયું છે જામફળ બામફળ. કોઈ નથી અહીંયા, કોણ હોય બીજું તો ઘા કરવો વાળો? શું છે? કાંઈ દસ ઉઠતી નથી આમાં. શું છે? આ ગયું હુવા દેની, આખી રાત પાણી વાર્યું, નીંદર આવે ને છે નહીં ને કાંઈ, જોઈ લો. એની માને, બીજો ઘા કર્યો એ. હવે નક્કી કોક મરવાનો થયો. કોકને વાહામાં ખંજોર વાય તો જ ઘા કરે. આ દડો, આ દડાનો ઘા આવ્યો છે, પક્ષી નથી. ગમે એ ઢગલાડો કે ગમે એ કોક હોય. અહીંયા કોઈ નથી, ઢગલા વાહે કોઈ નથી, ઘઉંમાંય કોઈ દેખાતું નથી. ક્યાં હશે, કોણ હશે? આજ નક્કી કોકને ખંજોર વાય છે, આજ મરવાનો થયો દીકરો મારો. એને ખબર નહીં શું થયો, આ કોણ ઘા કરતું છે? ઘઉંમાંય નથી ક્યાંય. એ ઉઠ, ઉઠ.
એ, તારી આ હું તું એલા, તું કઈ માણાના પેટનો છો, કેવો છો એલા, તે તો હું છે પણ તારે ઈ?
બાપો પતરી કયું ના કોક ઘા કરે, જો આ ઘા કેણે કર્યો? તું જ હુઈ ગયા છો ઘા કરી. મને ખબર
મને એલા ખબર છે, તું મારી મારી તું મને ખબર હોય હું કોને ઘા કર્યો હું કોઈને નો તારે મને મન નો કહેતો તું, હાલે, હાલે, હાલે.
હોય નહીં, અહીંયા બકરું કોઈ છે નહીં. ઘા કોણ કરે?
મારી માથે તું, મારી માથે કીધું દેશો તું, તને ખબર નથી પડતી? મને ખબર છે હું થયું હોય.
જો આમ જોઈ લે.
હું તો સૂતો છું, મને ખબર નથી કાંઈ.
જો.
મારી પટેલી ઠોકવાની જ નહીં માં, મને શું ખબર ક્યાંથી દલાવી?
બે ઘા આવ્યા.
આમાં ક્યાંય જોયું તે ખળમણ શું છે, શું નહીં? તું મને ટેબલ બાળો.
બાકી આમાં કોઈ છે ક્યાંય?
હા, અહીંયા જોયું તે ખળમણ બધી જોવાય નહીં ને?
ત્યાં બધે જોયું મેં, માથે જોયું. જોઈ લે તું, હાલ જોઈ લે, લે. છે ક્યાંય કોઈ?
અહીંયા ઊભો રે, કોણ છે?
તું કે છે.
માથે બલબાલો.
કોઈ નથી ક્યાંય.
મને શું છે? મને નીંદર આવે છે. ઓલા પડામાં કાલ પાણી વર્યું તો મને
તને કહું છું, મારો મગજ છટકશે ને તો હું નહીં થવાની થઈ ગયા હો.
માણસે તો જોવે બધા એમ લેવાતું કોણ કા
બધે જોઈ લીધું મેં. ઘઉંમાં જોઈ લીધું, ક્યારે ક્યારામાં જોઈ લીધું બધે.
મને થોડી ખબર હોય શું થયું, શું નથી થયું. તું બરોબર મારી માથે આમાં જોવાય ને તારે.
ક્યાંય એટલે ક્યાંય નથી, બધું જોવાઈ ગયું.
દેખાતું.
કોઈ હોતું જ નથી પણ તો ક્યાંથી આ ઘા આવ્યા ઈ જોજી.
તારે જોવાતું નથી અહીં બધે જોઈ લેવાય. મારે શું કરતો તું માલી માથે? મને ખબર છે, હું ભાવલ નીંદરમાં હૂતો તો ને તે માવડકી આણી નાખી.
તારે કેવું છે બધું? મારે છે ઉજાગરો ને તું છે ને મને હુવા દે હો.
ઘા આવતો જોવાય બધે શું છે શું નહીં પૂછાય. એમ પરબરા થોડા કાંઈ ઘા કરી દેવાય ખાટલાઓના.
મારો બાટલો ફાટે નહીં પેલા મને હુવા દેજે, તને કહી દઉં છું.
આગોરે હુવા દે, મને આવે છે નીંદર બહુ.
માલે હોઈ જવું છે, મને ઉછાળતો.
ઘા કરે છે કયું બે ઘા આવ્યા છે.
હું છે કોણ નહીં, હુવા દે આગળ ઓછેક મૂકવા દે.
પેલા તો મને એમ થયું પક્ષી છે, ત્યાં તો આ દડા નીકળ્યા. બધું કોઈ દેખાતું નથી. કોણ હશે? આવડો આઈ નથી. હશે કોણ? કરી છો એણે ખડમાંય નથી કોઈ. નક્કી કોકના ટાંગા ભાંગવા. પક્ષી નથી ઉપર ક્યાંય કોઈ મિત્રો, ક્યાંય કોઈ દેખાતું નથી.
ઉઠ ઉઠ ઉઠ, તો મારી માથે ઘા આવ્યો, નક્કી કોક છે. હાલ તો, એ ઉઠ, કોક છે, ઉઠ, હાલ તો, હાલ હાલ હાલ.
શું થયું એલા?
જો પાછો ઘા આવ્યો, જો હાલ બતાવો, ઘઉંમાં જ છે ગમે ત્યાં.
હા, હજી તને કહેતો તો ને ઘા આવે છે.
હાલ તો, હાલ હાલ, ઘઉંમાં જ છે, એ ઘઉંમાંથી જ આવ્યો, મેં જોયું. એ ભાગે ભાગે, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભાગો ભાગો ભાગો, ઓયમાં ઓયમાં, ભાગો ભાગો ભાગો.
એટલે ભાગે ભાગ, ગામમાં ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભાગે ભાગ ભાગ, આ તો કોક ભૂત છે, આવ્યું આવ્યું, માર ભાગ.